જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ છે કે એસબી હિન્દુસ્તાની જેમ ડાયલોગ બોલો અને ઇનામ જીતો ભાગ પોસ. અને જે ડાયલોગ અસલ બોલશે એને સો રૂપિયા ઇનામ છે અને કમેન્ટ તમારે કરવાની છે, જેની વધારે કમેન્ટ હશે એની ઇનામ સો રૂપિયા મળશે. પહેલા નંબરે શું હું અબે તેરે નામ કા કુત્તા પાલુ, અમે તો ચકરી ખરા, આમાં કોઈ ખબર નહીં પડતી. હમણાં એક થાપ ભે દોત પડતા કરીશ ને તો આખી જિંદગી ગોઠિયા ગોઠિયા ખાહે. હા હા, એ બધી વાત તો તમારી હાથી, આમ થોડું મર્યાદામાં રહીને વાત કરો ને તો સારું. અને આ બમકા શેઠથી ભમાની આદત બહુ છે, બે ત્રણ કેસે થઈ ગયા. હા, આ બમકો સરપંચ બનો જ, પણ એ આ બમકામાં પાંચસો કેસ થઈ ગયા હતા. એટલે તમે ભલે સ્કોર્પિયો લઈને ફરતા પણ હોર રાખજો, જી ફેરે ઉપડી દો ને ખબર નહીં રે. મારો ભગવાન બહુ મહાન છે. બેટા હરી, તે તો ભારે કરી ચેક ગોતો નોકરી અને મહેનત કરો ખરી, વાતે વાતે દાદા છો ફરી, કોર્ટમાં ના રાખવી સરી, કોકે પોલીસને જોણ કરી તો ચોટિયા દાહે ફરી. અને આટલું અપમાન કેવું માનશો તો કોક હાલ છે લગ્ન વખતે પાપાની પરી. ના રે ભાઈ ના, અમને બીજાને ખોટ દારૂ પીને ઝઘડા કરતા ના આવડે. ઓહો, હું બે દાડા ગમ છું જો, આ તો બે પૂરું કુટુંબ વેરવા તૈયાર થઈ ગયા. હવે તો તમારા ઝઘડા ફિટ કરવા જ પડશે. તમારે લડવું જ છે ને, લડવું હોય ને તો મારી હાજરીમાં લડી રહો, અને હું એ દઉં કોણ તાકતવર છે. અને ના લડવું હોય ને કુટુંબમાં ભેળું રહેવું હોય તો એ વાતની તમારે ખમાન મજા થઈ જાય. હવે બીજા નંબરે વિશ્વાસ તું હે ને?
હા.
સારું તું.
આહા બેટા હારી તે તો ભારે કરી, ચેક ગોતો હારી નોકરી અને મહેનત કરો ખરી, વાતે વાતે ના જાશો ફરી અને હોતમાં ના રાખવી સરી, નકે કોકે પોલીસને જોન કરી તો તોતે જાય ફરી. ઓક વગર કોઈનાથી ના રહેવાનું ડરી. અને આટલું કેવું અમારા માનશો તો કોક લગન વખતે હાલશે પાપાની પરી, અને આટલું કેવું અમારું નહીં માનો તો લગન વખતે થાશે ખરા ખરી. અલ્યા હાય હાય, લડ્યા લડ્યા, હું બે દાડા માટે બાર ગામ જો, એમાં તો તમે આખું કુટુંબ વેરવા તૈયાર થઈ ગયા. હવે તો મારે તમારા ઝઘડા ફિટ કરવા જ પછી હો, તમારે લડવું જ છે ને, મારી હાજરીમાં લડી લો. એ વાતની મને ખબર પડે કે કોણ માથા ભારે છે, અને તમારે ના જ લડવું હોય ને કુટુંબમાં ભેળું રહેવું હોય તો એ વાતની તમારે ઠેઠ સુધી કમાન મજા થઈ જાય. હા હા, એ બધી વાત તો તમારી સાચી જ છે, પણ તમે થોડુંક મર્યાદામાં રહીને વાત કરો તો બરાબર, નકે તમને તો ખબર જ છે કે આ બંકો શેઠથી હાથોનો છૂટો જ છે અને આખા ગામમાં કોઈને આ દૂધી ભમાયા વગર મેલ્યા નહીં. એ કોઈ દાડો એક એકાંતમાં ના એકાંતમાં રસ્તામાં ના મળતા, નકે આ ઘોડેથી ઉલાડી મેલીશ. અબે તેરે નામ કા કુત્તા પાલુ sandip, અમે તો ચકરી ખરા કે અમને તો કોઈ ખબર નહીં પડતી. અમને એક થાપ મેલીશ ને તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરીશ.
હવે દેવાનો વારો.
આ બંકા ઉપર ત્રણસો બે ની કલમ લાગશે ને તો આ બંકો રાચે ને રાત છૂટી જાય. મારો ભગવાન મહાન છે. આ બંકા ઉપર ત્રણ ચાર કેસે થઈ ગયા છે. હાથ ના છૂટા છીએ ગમે તેને બમાવી દઈએ, વર રાખજો કે તેને ફરજે ના કોઈનું ના કમીએ. આહા, માર કાકો કહેતા કે બે બેટા હરે કે સંદીપ આજે ના લડતો નકે ફસાજે, આજ હું ફસાણો. અમે તો સંદીપ, અમે તો ચપટી ખરા ને, અમને તો કોઈ ખબર ના પડે. હજી
હા હા, માર કાકો મને કહેતા, બેટા હરી તે તો ભારે કરી ચગો તો નોકરી અને મહેનત કરો ખરી, વાતે વાતે ના દાહો ફરી અને પોટમાં ના રાખવી સારી, નક્કું કે પોલીસને દોન કરી તો ટોટિયા લાવે ફરી, કોક વગર કોઈનાથી ના રહેવું ડરી, અને આટલું કેવું અમારું મન છો તો કોક લગન વખતે આલશે બાપાને ફરી, અને આટલું કેવું અમારું નહીં માનો તો લગન વખતે થાય ખરા ખરી. હા હા, એ બધી વાત તો તમારી હાસી છે, પણ તમે થોડુંક મર્યાદામાં રહીને વાત કરો તો સારું છે. નક પાછ તમને ખબર ના હોય તો કહેજો, આ બંકો ઠેઠથી હાથાનો છૂટે છે ને આખા ગામમાં કોઈને ભમાયા વગર મેલા નહીં. હા હા, લડ્યા લડ્યા, હું બે દાડા માટે બહાર જો, એમાં તો તમે આખું કુટુંબ વેરવા ઉપર આવી ગયા. મારે હવે તમારા ઝઘડા ફીટ કરવા જ પડશે. તમારે લડવું જ છે ને, તો આ લડવું હોય તો મારી હાજરી લડી લો, એટલે મને ખબર પડે કે કે કોણ માથા ભારે છે. અને તમારે ના લડવું હોય અને કુટુંબમાં ભેગું રહેવું હોય તો એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે. આ બંકા ઉપર ત્રણસો બે ની કલમ લાગશે ને તો રાચો રાત છૂટી જાય. અબે તેરે નામ કા કુત્તા પાલુ સંદીપ, અમે તો ચાકરી ખરા ને, અમે તો કોઈ ખબર જ નહીં પડતી. હમણાં એક થાપ મિલી ને તો આખી જિંદગી ગોઠિયા ખાય.
મારો ભગવાન બહુ જ મહાન છે. ના રે ભાઈ, અમે તો શું કામ દારૂ પીને પારા રહો? તમે તો ભલે સ્કોર્પિયો લઈને ફરતા પણ આ કોરેથી ઉડાડી દીધી.
કોઈ ના આવડે લે તો બોલ.
હા, મને આવડે. ના રે ભાઈ, અમે શું કામ બીજાની જેમ દારૂ પીને પડ્યા રહ? મારો ભગવાન બહુ જ મહાન છે. હાથ ના છૂટા છે, ગમે ત્યારે ભમાવી દઈએ. ઓર રાખજો તે તેને ફાવજો, ખોટું કોઈનું ના ખમીએ. તમે ભ- ભલે સ્કોર્પિયો લઈને ફરતા પણ રાતો રાત ઉપડી રહો ને એ ખબર એ નહીં પડે.
સંદીપ હજુ
હું મારે બોલવું છે.
બોલ.
હા હા, એ બધી વાત તો તમારી હાસી. આમ થોડું મર્યાદામાં રહીને વાત કરો ને તો સારું, નકા બમકા શેઠથી ભમાવાની આદત બહુ છે. બે ત્રણ કેસે થઈ ગયા બમકા ઉપર.
તમે ભલે સ્કોર્પિયો લઈને ફરતા, પણ આ ઘોડેથી તમને ઉડાડી મેલીશ પાછા રસ્તામાં કે એકાંતમાં ચાહે ભેલા ના થતા ના ઘોડેથી ઉડાડી મેલીશ. હો હાથ ના છૂટા છીએ ગમે તારે પમાવી દઈએ, ઓર રાખજો ચેતીને ફરજો ખોટું કોઈનું ના ખમીએ. મારો ભગવાન તો બહુ મહાન છે. ના રે ભાઈ, અમે બીજાને જેમ દારૂ પીને તો નહીં પડ્યા રહેતા.
હવે એટલે કોઈ નહીં આવડતું.
ના.
તો મિત્રો, આ વિડીયોને એન્ડ થતા થતા હું એક ડાયલોગ એ જાય છે એટલે બોલું. તો અમારે વન કે સબસ્ક્રાઈબર થવા ખાલી ત્રીસ સબસ્ક્રાઈબર ખૂટી હતી, તો તમે ત્રીસ સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો અને વન કે સબસ્ક્રાઈબર પૂરો કરાવો, એટલે તમારી વાતને ઠેર સુધી ખમાન મજા થઈ જાય.
હા હા, શું કોમેન્ટ કરવા માટે હું નામ કહી દઉં.
વાહ વાહ.
ઓર નામ છે અજય, ઓર નામ છે jayesh, મારું નામ છે sandip, ઓર નામ છે મિતુ અને ઓર નામ છે vishvash.
જેની એક્ટિંગ ગમે ને એને કોમેન્ટ કરી દો ડાયલોગ.
તો
તો જય માતાજી મિત્રો, આજનો અમારો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો ને અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતા.
આ મારો બનાસકોઠો આ.